નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું KISHORDODIYA. મિત્રો, સમાજ સેવિકા મધર ટેરેસાએ કહ્યું હતું કે જો તમે 100 ભૂખ્યા લોકોને ભોજન ન કરાવી શકો તો માત્ર એક ભૂખ્યા જનને ભોજન આપો, કારણ કે એક ભૂખ્યા જનને ભોજન કરાવવાથી ઈશ્વર આપના ઉપર રાજી થશે. આ વાતને મુંબઈના વસઈ વિસ્તારના કિરણ કામદાર નામની મહિલાએ બહુ જ સારી રીતે સાર્થક કરી છે. આજે 62 વર્ષની ઉંમરે પણ કિરણ કામદાર સેંકડો દર્દીઓ સુધી દરરોજ ભોજન પહોંચાડે છે. છેલ્લા 3 વર્ષથી કિરણ કામદાર દર્દીઓને આ ભોજન પહોંચાડી રહ્યા છે. મિત્રો, સૌથી મોટી વાત તો એ છે કે કિરણ પોતે પાર્કિન્સન્સ નામની બીમારીથી પીડાય છે, છતાં દર્દીઓ માટે ભોજન બનાવવા કે એમને દર્દીઓ સુધી ભોજન પહોંચાડવા તેને ક્યારેય બીમારી નડી નથી. પોતાના હાથે જ રસોઈ બનાવી અને હોસ્પિટલમાં પહોંચી જાય છે અને દર્દીઓને પ્રેમથી પૌષ્ટિક ભોજન જમાડે છે. તો કિરણ કામદારના આ સેવા યજ્ઞને સો સો સલામ. મિત્રો, જે લોકોને કોઈને કોઈ મદદ કરવી છે તે ગમે તેવા સંજોગો અને સ્થિતિ હોય છતાં એ મદદ માટે પહોંચી જાય છે. ઉત્તરાખંડના નૈનીતાલમાં કેટલાક યુવાનોએ શરૂ કરેલી સેવા અન્ય યુવાનો માટે ખરેખર પ્રેરક બની છે. આ યુવાનોએ બાળકોમાં વાંચન વૃત્તિ કેળવાય એ માટે અલગ અલગ પુસ્તકોની લાઇબ્રેરી શરૂ કરી છે. આ લાઇબ્રેરીને લોકો ઘોડા લાઇબ્રેરી નામથી ઓળખે છે. આવો જાણીએ આ ઘોડા લાઇબ્રેરી શું છે. નૈનીતાલની આસપાસ ગામોમાં બાળકોને શિક્ષણ આપી શકાય તેવી બહુ સુવિધા નથી અને એમાંય જ્યારે વરસાદ આવે ત્યારે કેટલીક સ્કૂલો બંધ કરવી પડે છે. એટલે આવી સ્થિતિમાં સુભાષ નામના એક યુવાનને વિચાર આવ્યો કે આ બાળકોને જ્યારે એમને વરસાદ પડે ત્યારે ફ્રી હોય ત્યારે એને આપણે વાંચવા માટે પુસ્તકો આપવા જોઈએ. એટલે સુભાષને વિચાર આવ્યો અને આ બાળકો માટે હરતી ફરતી લાઇબ્રેરી શરૂ કરી. સુભાષે ઘોડાની પીઠ પર આ પુસ્તકો ગોઠવીને આ હરતી ફરતી લાઇબ્રેરી શરૂ કરી. જ્યારે વરસાદના કારણે પહાડી વિસ્તારમાં સ્કૂલ બંધ હોય ત્યારે આ લાઇબ્રેરી ત્યાં પહોંચી જાય છે અને બાળકોને સામાન્ય જ્ઞાન પ્રેરક વાર્તાઓના પુસ્તકો વાંચવા આપવામાં આવે છે. સુભાષ અને તેમની ટીમના યુવાનોએ અત્યાર સુધીમાં 300 કરતાં વધારે પુસ્તકો બાળકો સુધી પહોંચાડ્યા છે. મિત્રો, જેમની પાસે પુસ્તકો છે એ ક્યારેય એકલો પડતો નથી. તો ઉત્તરાખંડના આ યુવાનની અનોખી સેવાને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ આપણા ગુજરાતની, સૌરાષ્ટ્રની અને રાજકોટ જિલ્લાની.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા મિશન મંગલમ યોજનામાં જોડાઈને કૃષિલક્ષી વ્યવસાયિક પ્રવૃત્તિઓ થકી જામકંડોરણાના ગુંદાસરી ગામનું કુંજ ગ્રામ સખી મંડળ એ ખરેખર પ્રેરક પ્રવૃત્તિ કરી રહ્યું છે અને આજે અનેક બહેનોને એમણે આત્મનિર્ભર બનાવી છે. સામૂહિક સાધનોને નિયત દરે ભાડે આપી વાર્ષિક રૂપિયા 1 લાખથી પણ વધુની આવક મેળવી આ મંડળના બહેનો એના માટે એક આવકનો સ્ત્રોત ઊભો કરવામાં આવ્યો. મિત્રો, પહેલા કેટલીક બહેનોને પરિવારમાં મદદ ન કરી શકવાનો હતો, પરંતુ હવે મિશન મંગલમ યોજનામાં જોડાઈને આર્થિક રીતે પગભર થઈ પરિવારને મદદરૂપ થવાનું ગૌરવ અનુભવે છે આ બહેનો. કેન્દ્ર અને રાજ્ય સરકારની જનકલ્યાણકારી યોજનાઓની જાણકારી અને તેના લાભો આ છેવાડાના માનવી સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે ગામડે ગામડે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા ફરી રહી છે. રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના ગુંદાસરી ગામે જ્યારે આ યાત્રા પહોંચી ત્યારે ગ્રામજનોએ એનું ઉમળકાભેર સ્વાગત કર્યું અને મિશન મંગલમ યોજના હેઠળ જે ગુંદાસરી ગામના કુંજ સખી મંડળ છે એ બહેનોએ એમને પ્રેરણારૂપ કેટલીક એને પોતાના અનુભવ શેર કર્યા અને જે સાવ કંઈ કમાતા નહોતા કે જેમને કંઈ કમાવાની તક મળી નહોતી એવા બહેનો આજે કમાઈ અને પોતાના પરિવારમાં મદદરૂપ થઈ રહી છે. મિત્રો, આ સખી મંડળને સો સો સલામ. મિત્રો, અંતમાં ઉર્જાસભર બે લાઈન. મહેનત પગથિયા સમાન છે અને લિફ્ટ એ નસીબ સમાન છે. લિફ્ટ ક્યારેક બગડી શકે છે, પણ પગથિયા તમને હંમેશા ટોચ પર લઈ જાય છે. મિત્રો, તો ખુશ રહો, તંદુરસ્ત રહો અને સકારાત્મક વિચારોથી મંદુરસ્ત રહો. નમસ્કાર.